ઉદાહરણ એક જોઈએ. વર્ષ ઓગણીસો ને એકાણુંમાં સુંદરનગરની વસ્તી બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને એકોતેર હતી. વર્ષ બે હજાર એકમાં તેમાં બોતેર હજાર નવસો અઠ્ઠાવનનો વધારો જોવા મળ્યો. તો બે હજાર એકમાં શહેરની વસ્તી કેટલી હશે? તો અહીં આપણને એક શહેર જે સુંદરનગર શહેર છે એની વસ્તી આપણને ઓગણીસો ને એકાણુંમાં કેટલી હતી એની માહિતી આપણને આપી દીધી છે, જે છે બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર. અને એવી જ રીતે એ વર્ષની એ જ શહેરની વર્ષ બે હજાર એકમાં વસ્તી કેટલી થઈ? તો એ થઈ છે બોતેર હજાર નવસો ને અઠ્ઠાવન. તો આપણને પ્રશ્ન એવું કહે છે કે ટોટલ વસ્તી કેટલી થઈ આ શહેરની બે હજાર એકમાં? તો આમાં મિત્રો આપણને સરવાળો કરવાનો થશે. તો આપણે સરવાળો કરીએ આનો. તો આપણે ઓગણીસો ને ઓગણીસો ને એકાણુંમાં કેટલી હતી? ઓગણીસો ને એકાણુંમાં હતી બે લાખ પાંત્રીસ હજાર, બરાબર, બે લાખ પાંત્રીસ હજાર ચારસો ને એકોતેર. એવી જ રીતે વર્ષ બે હજાર એકમાં કેટલી થઈ? તો આ વર્ષ બે હજાર એકમાં થઈ એ વર્ષની જ ખાલી બે હજાર એક વર્ષની જ ખાલી, બરાબર. આ બે ઓગણીસો ને એકાણું સુધીની બે લાખ પાંત્રીસ હજાર ચારસો એકોતેર હતી અને આ છે આપણે બે હજાર એક વર્ષની અંદર બેતાલીસ બોતેર હજાર નવસો ને અઠ્ઠાવન હતી, બરાબર. તો હવે આપણને પ્રશ્નમાં એવું પૂછે છે કે ટોટલ કેટલી થઈ? તો ટોટલ કરવા માટે આપણે શું કરશું? સરવાળો કરીશું. તો સરવાળો કરીએ તો એક પ્લસ આઠ એટલે કેટલા થાય? નવ. સાત પ્લસ બાર એટલે બારનો બગડો અહીંયા અને વધી એક, બરાબર. ચાર ને એક પાંચ, પાંચ ને નવ, નવ ને પાંચ, નવ ને પાંચ ચૌદ, ચૌદનો ચોગડો અહીંયા અને વધી એક, પાંચ ને એક છ, છ ને બે આઠ, છ ને બે આઠ, સાત ને ત્રણ દસ, ત્રણ ને સાત દસ, દસ ને શૂન્ય અહીંયા ને એક અહીંયા, બરાબર. તો બે પ્લસ એક એટલે ત્રણ. તો ટોટલ બે હજાર એકની અંદર કેટલી વસ્તી થઈ? તો ત્રણ લાખ આઠ હજાર ચારસો ને ઓગણત્રીસ. તો આ આપણો જવાબ થઈ ગયો.